ભુજના સ્મૃતિવન ખાતે ગુરુદેવના એકસો એકસઠ મર્યાદા મહોત્સવ અંતર્ગત તેરાપંથ જૈન સંઘ દ્વારા ત્રિદિવસીય એક્સપો બે હજાર પચીસનું આયોજન આજે અંતિમ દિવસ. મોટી સંખ્યામાં લોકોએ આ એક્સપો નિહાળી અને ગદગદિત થયા. ભુજના સ્મૃતિવન ખાતે તેરાપંથ જૈન સંઘ અને તેની વિવિધ પાંખ દ્વારા ત્રણ દિવસીય એક્સપો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે AAMTAK T V સાથેની વાતચીતમાં માહિતી આપતા તેમના પદાધિકારી કે કે સંઘવી અને અમિતા મહેતાએ જણાવ્યું હતું કે તેરાપંથ જૈન સંઘ દ્વારા ત્રણ દિવસનું આ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને યુવક પરિષદ, મહિલા પાંખ, જ્ઞાનશાળા સહિતની જે પાંખો છે તે શાનદાર મહેનત કરે છે અને આજે આ એક્સપોનો ત્રીજો અને અંતિમ દિવસ છે. ખાસ કરીને અલગ અલગ પ્રકારના સ્ટોલો ઊભા કરવામાં આવે છે, તેમાં કૃતિઓ રાખવામાં આવી છે. આ અલગ અલગ સ્ટોલમાં જે કૃતિઓ રાખવામાં આવી છે તેના કારણે જે જીવદયા અને ધર્મની પ્રણાલિકા છે તેનાથી લોકો અવગત થાય અને માહિતી મળે તેવા હેતુ સાથે આ શાનદાર એક્સપો બે હજાર પચીસ પચીસનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ એક્સપોનો લાભ લીધો હતો. ખાસ કરીને ગુરુદેવના એકસો એકસઠ મર્યાદા મહોત્સવ તેરાપંથ જૈન સંઘના નેજા હેઠળ આ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્રણ માસથી આની તૈયારીઓ ચાલતી હતી, વિવિધ પાંખ દ્વારા તૈયારીઓ ચાલતી હતી, જેના ભાગરૂપે આજે આ ભુજના ભુજિયા ડુંગર ખાતે સ્મૃતિવનમાં આ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતિમ દિવસ છે, મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને સાંસ્કૃતિક કમિટીના નેજા હેઠળ અને વિવિધ પાંખોના સહયોગથી આ બે હજાર પચીસ એક્સપો ખૂબ જ સુંદર રીતે, સફળ રીતે સંપન્ન થયો છે. હવે જોઈએ કે કે સંઘવીની અને અમિતા પટેલની AAMTAK T V સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
મારું નામ કે કે સંઘવી, ભુજ, અમદાવાદ. ભુજમાં જ્યારે એકસો એકસઠમો મર્યાદા મહોત્સવનો ત્રીજો દિવસ ઉજવવા જઈ રહ્યા છીએ, તે આ અમારા તેરાપંથ ધર્મ સંઘ માટે બહુ જ મહત્ત્વનો દિવસ છે. આ મહોત્સવને ઉજવણીમાં યુવક પરિષદ, મહિલા મંડળ, કન્યા મંડળ, અણુવ્રત સમિતિ, જ્ઞાનશાળા સર્વે ખૂબ જ મહેનત કરી આ મર્યાદા મહોત્સવને એકદમ આધ્યાત્મિક દ્રષ્ટિએ ઐતિહાસિક બનાવ્યો છે. આમાં સૌનો ખૂબ જ સાથ સહકાર રહ્યો છે. ગુરુદેવની અસીમ કૃપા રહી છે અમારા સૌ ઉપર. અને છેલ્લા ત્રણ મહિનાથી અહીં કન્યા મંડળ, મહિલા મંડળ જે એક્સપોનો પ્રદર્શન જે ચાલુ છે એમાં ખૂબ જ મહેનત કરી છે. તો આપ સૌ ખાસ બધા પધારો અને એક્સપોનો મુલાકાત લ્યો.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ અમિતા હિતેશ મહેતા છે. હું ભુજ મહિલા મંડળની અધ્યક્ષ છું અને ગુરુદેવનું જ્યારે એકસો એકસઠમાં મર્યાદા મહોત્સવ પ્રસંગે ભુજમાં પદાર્પણ થયું છે, ત્યારે મર્યાદા મહોત્સવ વ્યવસ્થા સમિતિના અધ્યક્ષ કીર્તિભાઈ સંઘવીની આગેવાની હેઠળ અનેક કમિટીઓનું આયોજન થયું છે. એમાં એક કલ્ચરલ કમિટી અંતર્ગત અમે આ એક એક્સપોનું આયોજન કર્યું છે, જેમાં મહિલા મંડળ, કન્યા મંડળ અને જ્ઞાનશાળા બધી જ પાંખોએ પૂરો સહયોગ આપ્યો છે. અને એમાં અમે વિવિધ ગેમો, પછી સ્ટોરી દ્વારા લોકોને સંદેશ મળે એ રીતની સ્ટોરી, જીવદયા કેવી રીતે તમે ઘરમાં પાળી શકો, નવાણું અત્યાચારની વિસ્તૃત માહિતી કે એના દ્વારા તમે નિરતિચાર શ્રાવક જીવન કેવી રીતે જીવી શકો, તેરાપંથનું તેરાપંથ કલ આજ ઓર કલ એ ન્યૂઝ દ્વારા તેરાપંથની સંક્ષિપ્તમાં માહિતી, પછી ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કર્યું હતું સમસ્ત જૈન સમાજમાં. એમાંથી જે એન્ટ્રીઓ લીધી એમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ રેન્ક આપી અને ડિસ્પ્લે કર્યા છે. એના સિવાય શું હતું? એના સિવાય આ ગુરુદેવના જે વિશેષણો છે એને એક કચ્છના સાધુ સાધ્વીઓ જે અહીંયાથી દીક્ષિત થયેલા છે એમનું એક મોડલ તૈયાર કરી અને દર્શાવ્યું છે. ગુરુદેવને અનેક વિશેષણો આપવામાં આવ્યા છે, તે તે પણ અહીંયા કન ડિસ્પ્લે કર્યા છે. અમારી જ્ઞાનશાળાનું એક મોડલ બનાવીને કે જ્ઞાનશાળા કેવી રીતના પદ્ધતિસર અને સેશન વાઇઝ ચાલી રહી છે એનું એક મોડલ મોડલ બનાવ્યું છે. આવી આવી રીતે અનેક જૈન ધર્મની માહિતી આપતો આ એક્સપો એક ઇન્ટરેસ્ટેડ, નોલેજેબલ અને જીવનમાં ઉતારવા લાયક છે. તો આપ એની મુલાકાત.